Hello YouTube family, કેમ છો? તો ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. અને મારા આદિવાસી લોકોને જય જોહાર, જય આદિવાસી. અને મારા ગુજરાતી માટે જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો, મજામાં હશે? હું પણ બિલકુલ મજામાં છે દોસ્તો. જોઈ શકો છો, હું જાઉં છું મારા ખેતર મકાઈ જોવા માટે અને તમે પણ બ્લોકમાં બન્યા રહેજો. સરસ મજાનું એવું લોકેશન છે અને સરસ મજાના તમને હું ડોડા બતાવવાનો છીએ. તો એન્ડ સુધી અમારા બ્લોકમાં બન્યા રહેજો. જય શ્રી રામ. તો દોસ્તો, કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો અને ચેનલ ઉપર આપ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો, તેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળતા રહીએ. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો નજારો. આ છે મકાઈ, સરસ મજાની એવી. હું મારા ખેતરે જાઉં છું. તો ચાલો દોસ્તો, તમને એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ શકો છો તમે ડોળા, સરસ મજાના ડોળા છે દોસ્તો. આ છે ડોડાનો નજારો, સરસ મજાનો એવો. તમારા માટે બે કિલો મોકલાવો મારા વાલા. જોઈ શકો છો ખલતાનો નજારો સરસ મજાનો છે. સુખાઈ ગયા છે ડોડા, સુખાય. આમાં મકાઈ પડી ગઈ, જોઈ શકો છો તમે. સરસ મજાનું એવું છે મકાઈ. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો તમે ખલતાનો નજારો. અને અમારા ખેતરમાં જો તમે, અમારી મમ્મી પણ છીએ. અમારા મમ્મી વાલણની પાસે છે, જોઈ શકો છો તમે. જો દોસ્તો, હું પહોંચી ગયો છું મારા ખેતરે. સરસ મજાનું જો તમે આવા ડોળા છે અમારા, સરસ મજાના એવા. અને અહીંયા આપણા પપ્પા ઊભા છે, જોઈ શકો છો તમે. અને અહીંયા મારી મમ્મી ઊભી છે. જો તમે ખડ લેવા આવ્યા છીએ અમે, જોઈ શકો સરસ. હજી કાચા છે ડોળા, પાકા થઈ જાય તે પછી ખાવામાં મજા આવે. જોઈ શકો છો. જો તમે મારા પપ્પા થોડાક દેખાતા હશે. જો સરસ મજાની ડોળી છે. જો તમે એકદમ દેશી હાઈબ્રિડ સરસ મજાની છે. જો તમે કોનતરું પણ લાગે યાર, શું કરવું. જો તમે સરસ મજાનો નજારો, આમ જંગલ આમ જંગલ, સરસ મજાનો જંગલ અને વચ્ચે અમારું ગામડું દોસ્તો જોઈ શકો છો. અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કરજો દોસ્તો. અને પછી આમાં ફરી પાછી મકાઈ વાવી દેવાની થાય છે. સરસ મજાની છે. ચોમાસામાં પણ મકાઈ હતી દોસ્તો, અને શિયાળામાં પણ મકાઈ વાવવાની જ છે. બહુ મજા આવશે. અટાણે ચોમાસાની થાય દોસ્તો, પણ થોડીક થાય એટલે તોય સારી જ છે. ઓનને વરસાદ ઝાઝો હતો દોસ્તો એટલા માટે. અને ઓન તો વરસાદ જ નથી રહ્યો. વરસાદનું કારણ છે કે બહુ વરસાદ પડ્યો એટલે મકાઈ બરાબર નથી, અને તોય સારી છે. તો જય શ્રી રામ દોસ્તો. અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય રામાપીર, જય શ્રી રામ.